નમસ્કાર. કોંગ્રેસને સુરતથી ફટકો, ન્યાય યાત્રા પહેલા ઝટકો. રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોરબી, રાજકોટ સહિતની દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને સાથે રાખીને ન્યાયની માંગ કરવાનું આયોજન થયું છે. ત્યારબાદ સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડમાં વાલીઓએ કહ્યું કે તેઓ રાહુલ ગાંધીની ન્યાયયાત્રામાં નહીં જોડાય. કોઈપણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી. તક્ષશિલાના વાલી જયસુખભાઈ ગજેરાએ કહ્યું કે congress દ્વારા જે યાત્રા શરૂ થઈ છે તેમાં જોડાવા આમંત્રણ મળ્યું છે, પરંતુ અમે જોડાવાના નથી. અમે કોઈ પક્ષ સાથે જોડાવા માંગતા નથી. અમે રાજકીય મુદ્દો બનવા માંગતા નથી. અમારી લડતમાં અમને સાથ આપવા વિનંતી કરીએ છીએ. અમારી લડતને ડાયવર્ટ થવા દેવા માંગતા નથી. અમારો કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ડે ટુ ડે ચાલે તેવી અમે અપીલ કરીએ છીએ. સંવેદનશીલ કેસનો ઝડપથી નિકાલ થાય તેવી અમે માંગ કરીએ છીએ.